આયો મારો વાઘ આયો.
એ હા લેજેન્ડર, હા, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
લે રઘુ, આ શું રોજ રોજની તારી માથાકૂટ છે? એના કરતા ભંગારમાં વેચી માર ને.
એ વેચવા વાળી કોને ભાઈ, તારું કામ ધંધાના ટાઈમે પથારી ફેરે મગજની.
તારે રોજની માથાકૂટ છે.
એટલે હોય એ તો થોડું, પણ તું હું મગજની પથારી ફેરે હવારો વેચી નાખ વેચી નાખ લઈ બતાય.
વેચી નાખ ને એના કરતા ભંગારમાં.
એ જાને, તારું કામ કર નાખી.
વેચી નાખ, વેચી.
લે કામ કર તારું, હેડજે ઉપરથી, હેડ હેડ.
ખટારો. ખટારો ખટારો. એ ખટારો.
એ મારા ઓછા હવાર હવારમાં ચોથી હેડા આવે ને દિવસની પથારી ફેરવે. હેડ દે, જવા દેજો અહીંથી મને, ધંધે જવા દે ધંધે.
એ ખટારો ખટારો ખટારો.
લે હેડ ને અહીંથી, હવાર હવારમાં હેવી પડ્યો છે. લે આ યાર, છેલ્લા કલાક રિક્ષા લઈને ફરું છું પણ મારું બેટું કોઈ યાર પેસેન્જર ચડતું નહીં. ને એમાં એ હવારમાં પેલા મૂર્ખાએ દાડો બગાડ્યો ધંધે જતા યાર. એ યાર, આજે ધંધો કેમનો કરીશું?
યાર તારું કેટલા વાગે યાર? એ સાડા નવ થઈ ગયા છે યાર. તો નોકરી એટલું મોત દેખીને મારે તો પેટ દુખાવા ચડે છે યાર.
અરે અરે, તું શેઠનું મોં જોઈને તું તને પેટમાં દુખાય તો વિચાર કર, લગ્ન પછી તારા બૈરાનું છોકરું જોઈ અને તારી શું હાલત થશે?
અલ્યા તારી બકવાસ બંધ કર દે.
એ સાચું કહું લ્યા.
ચૂપ થા.
અલ્યા, આ અમદાવાદ છે, આ રિક્ષા મારી બહુ કઠિન છે.
એ હે, તું તો બુલેટ ટ્રેન ની જેમ રિક્ષા લઈને આવ્યો લે.
ગો.
એ બુલેટ ટ્રેન વાળી રિક્ષા છે સોની મોની, તારે જવું છે ક્યાં એમ બોલ ને.
સરસપુર આવીશ.
ભાઈ જો રિક્ષા કાલુપુર જાય છે,
અરે રસ્તામાં પડે ને તો.
સરસપુર જવાનું એ જા હેડ. બેહો હેડો.
લે તું બેસ ને.
લે બેહો ને યાર. અને જો બેહો તો છો પણ શાંતિ બેજો ને ભાઈ, જો મજાક કરતો નહીં આવું છે રિક્ષા, બુલેટ ટ્રેન નહીં સમજી લેજો હો.
એ યાર,
બેહો હેડો બેહો હેડો.
બે બેસ બેસ ચાલ.
ચાલ બે ચાલ બે.
પડી જાજો હજુ પાછા રે, કરશો ના સિંહના ચાળા રે. પડી જાજો હજુ.
વાહ, શું અમદાવાદની હવા છે! અમદાવાદની હવા તે રઘુભાઈની રિક્ષા, એ મજે મજા છે હો.
क्या बात है सर, क्या बात है सर।
એ બંધ થા ને લ્યા, તારી મજાક તો મને નથી ગમતી હો. તારા મજાક ઉપર મને બહુ ગુસ્સો આવે છે, બંધ થઈ જા તું.
બે હું મજાક કરું તો તને ગુસ્સો આવે, ભાઈ રિક્ષા ચલાવે તો તને બીક લાગે. તું આખો દિવસ આને ઢીલે જેવો છો હો તું.
એ ભાઈ, રિક્ષા તો ધીમી ચલાવ, અરે અમને મજા આવી જોઈએ.
એ ભાઈ, મજા લેવી હોય તો સર્કસ માં જાય, સર્કસ નહીં તો તારે બધી મજા લેવી છે. મજા લેવા વાળી આવી છે બહુ.
અલ્યા સર્કસમાં જાય તો સર્કસમાં ટિકિટ થાય અને અહીંયા તો ફ્રીમાં જ આ ભાઈનો ગુસ્સો જોવા મળી જાય છે.
એ એ ગુસ્સા વાળી જાય ને હવાર હવાર.
अबे साले।
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
અરે શું થયું? કેમ બ્રેક મારી ત્યાં આટલી જોરથી?
એ તારા ભાઈબંધ નું બહુ ચાલી રહ્યું મજાક મારો છો, હવારનો કેમનો હસસ કરી રહ્યો છું. ઓમ જશે એના મનમાં મારે એનું હસવાનું બંધ કરવું પડશે લાગી રહ્યું છે.
એ ભગવાન, અમદાવાદની રિક્ષામાં મજાક કરવો ગુનો છે? શું તું મને જેલમાં મૂકીશ?
અબે આમ બહાર નીકળ ના, ખબર નહીં પડતી, એ ખબર નહીં પડતી યાર આ ક્યારનું હસસ કરી રહ્યું હે.
અલે
બે યાર,
અલે શું કરે લે તું? અમે લોકો પેસેન્જર છીએ અને તને પૈસા આપીને રિક્ષા લીધી છે, કઈ મફતમાં નથી આવતા.
બે એ પૈસા, હું પૈસા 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 નહીં જોઈતા મારે. મારું વારું ઇજ્જત હોય કે નહીં થોડી, જે મળે હવાના ઇજ્જતના ધજાગડા કરી રહ્યું છે. એને એકડો એથી તમારી નહીં જોઈતા પૈસા પૈસા.
બે આવું ના હોય યાર.
બે
તમે રવા દો હવે, મારું આવી ગયું છે નોકરી અહીંયા આગળ, બરોબર? તમે આગળ અહીંથી આગળ જતા રહો, હું અહીંયાથી જતો રહું છું. લે લે, મારું ભાડું આપી દેજો.
હા
હાચવીને જજે.
હું છે ભાઈ નહીં લઈ જવાના તમને કોઈને. હેડો ભાઈ,
એટલે અમારે સ્ટેન્ડ તો લઈ જા મને તો મારે
ચલે ભાઈ, અમને અમારે સ્ટેન્ડ પર ઉઠા દે યાર.
હું સ્ટેન્ડ વેન્ટ તારે બસવાનું બંધ કરવું તો લઈ જા, બાકી નહીં લઈ જાવ, સમજી લેજે.
બે યાર,
ભાડું નહીં મળે, ધ્યાન રાખજે પછી.
એ ભાડાવાળી આપવું પડશે તારે, અહીંયા ઉભું રાખી તોય ભાડું.
એ ચલે યાર, હવે પત્યું હવે.
અમારે સ્ટેન્ડ પર ઉતારી દે પેલા.
તારું લડ્યા વગરનું બેસ યાર અંદર ચૂપચાપ.
હા ચાલે ચાલે. એ તું ગુસ્સે કેમ થાય છે આટલો બધો? અમે તો ખાલી મજાક કરી રહ્યા હતા.
બે હું મજાક મજાક મજાક, રિક્ષા વાળો છો એટલે કોઈ બી મજાક કરશો? હવે તમને મારી મજાક બતાવું, ચલો ચાલો
બે યાર,
ક્યાં લઈ જઈશ રે તું? લ્યા
મારી મજાક બતાવું તમને. હાલો
બે ભાઈ, એવું અમને મજાકમાં આવું ના લેવાય સિરિયસલી યાર.
પણ રસ્તા પર લે ને.
આ તું કઈ જગ્યા, કઈ જગ્યા લઈને આવ્યો?
એ તમને મારું મજાક બતાવું.
અલા
બાર આય, બાર આય. શું હતું તારે?
એ
લે યાર,
હે હે તારા બહુ દાંત આવે, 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 તારે હે બહુ દાંત મામા બહુ.
એ લે શું કરે લ્યા? બે પેસેન્જર છે યાર, શું કરે તું?
અરે પે
આયો મારો વાઘ આયો.
માનસાઈ રાખ ને,
શું છે, શું છે? હાલ તો જોતા જઈએ.
ચાલતો જોઈએ.
હે
થોડી માનસાઈ રાખ.
અલ્યા રઘુ, લ્યા રઘુરાવ, શું છે?
એની માણસાઈ વાળી બહુ ડાયો બની રહ્યો છે, આમ આગો જાને.
શાની માથાકૂટ છે આ બધી?
અલે આ જુઓ ને, હવારનું પહેલું ભાડું છે ને મારા ઓછા બેઠા ત્યારથી દોત કાઢ કાઢ કરી રહ્યા. હું સમજે પોતાને.
અલા તો ખાલી મજાક કરતા હતા યાર.
એટલે આ મજાક કઈ મજાક મજાક હોય, મહની મજાક હોય, મજાકની લિમિટ હોય કઈ. આરો મારો ઓછો બેઠો ત્યારનો
અલ્યા રઘુ
અલ્યા પણ મને સમજાય તો ખરી વાત શું છે યાર?
અલ્યા પણ અલ્યા પણ થોડી હોય કે નહીં યાર.
પણ પેલા શાંતિ રાખો યાર, પેલા શાંતિથી મને સમજાવો શું થયું.
ને લાફો મરાય યાર.
હું કહું હું કહું હું કહું હું કહું હું
એ આમ સાઈડમાં જા, ડાઈ બન્યા વગરની.
લ્યા શાંતિ રાખો, પેલા એક એક કરીને
કહું
એ આમ સાઈડમાં.
વાત કરો યાર. છે શું?
એટલે Mohan, તું અહીંયા શું કરે?
લ્યા હું આવતો તો યાર જોયો, અમે ચીટી નવું આવતા હતા કે આ લડી રહ્યા છે, શાનું મેટર છે, શું છે?
હા, આઈએ લે.
એટલે મેટર કઈ નહીં, હવારનું પહેલું ભાડું છે.
જબ્બર લાલ કરી નાખ્યું યાર તારું તો. આ તો મરે.
લ્યા રઘુ પેલા મને સમજાય તો ખરી શું છે, શાની મેટર છે?
મારી વાત સાંભળ, એને રહેવા દે. જ્યારે અમે રિક્ષામાં બેઠા ને ત્યારથી તો આ ભાઈ ગુસ્સો કરે છે અને રસ્તામાં પણ ગુસ્સો કરતો હતો અને અમને તો દાદાગીરી કરવા માટે અમને અહીંયા લઈને આવી ગયો.
અલ્યા રઘુ, અલ્યા રોજી કહેવાય, પેસેન્જર તો મજાક કરે, એના ઉપર ગુસ્સો ન કરાય.
અલ્યા મારા બેટા પણ બેઠા ત્યારથી એના દોત કાઢ કાઢ કરી રહ્યા છે. દોત નહીં, અમને પાડી દે બધા તારા દોત.
અલ્યા રઘુ પણ શાંતિ, પેલા શાંતિ વાત કર, છે શું મેટર?
મેં મજાક કરી. હવે આપને મજાક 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 શું કહેવાય? એક જાતની આપના જીવનમાં હાસ્ય ઉત્પન્ન થાય અને આપના શરીરમાં સારું રહે એ માટે અમે મજાક કરી,
હા, અને
બરાબર છે રઘુ,
બીજું કઈ કર્યું નથી.
અને મજાકથી આપણું જીવન ભરાઈ જાય છે
એમાં શું થઈ ગયું?
હા, ખલાસ થઈ જાય છે.
અને ગુસ્સો કરવાથી આપણું જીવન ખલાસ થાય છે.
એટલે પણ મજાકની લિમિટ હોય, હદ હોય કોઈ વસ્તુની.
જો મજાક એ જીવનનો ભાગ છે, હસતા રહો અને ખુશ રહો, એમાંથી જીવન સારું પસાર થાય છે.
अच्छा, ठीक है।
બરાબર છે રઘુ, એમાં
સાચી વાત છે.
અને તમારે તમે મજાક કરો, તમે તમારું મોઢું હસતું રાખો તો તમને પેસેન્જર ટ્રીપ પણ બનાવશે.
ક્યાં છે?
અને એક વાત સાંભળ, ગ્રાહક આપણો ભગવાન છે. ગ્રાહક જોડે ક્યારેય માથાકૂટ ના કરાય.
અને મરાય તો નહીં. જો મને કેવું લાલ લાલ કર્યું, આ જો
જો
ઓ લાલ
જો
લાલ ચોર કરી નાખ્યો
ટામેટા જેવો કરી કાઢ્યો.
જો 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 કેવું લાલ કર્યું મને.
ભાઈ
લ્યા
બે પાસું
એટલા માટે
રઘુડા પણ
યાર.
હવે મારી વાત સાંભળ,
બરાબર.
શાંતિ રાખ.
જીવનમાં એક ઉદ્દેશ સાથ રાખો, તમે જીવનમાં ઉતારો કે હસતા રહો અને હસાવતા રહો અને હીરો હિન્દુસ્તાનીને સબસ્ક્રાઇબ કરતા રહો.
સબસ્ક્રાઇબ કરો,
Like and
subscribe કરો.
લાઈક કરો, Share કરો, સબસ્ક્રાઇબ.
subscribe.